Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા મસ્ત મસ્ત બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ભગવાનની સેવા પૂજા થઈ ગઈ છે, દશામાની આરતી, થાળ બધું કરી લીધું છે. ઘરનું અડધું કામ પતી ગયું છે અને અડધું બાકી છે. અને આજ તમારી રોટલીમાં પણ મોડું થઈ ગયું છે. હિરેનજી હવે લોટ બાંધી દે મને તો થાય, કારણ કે મેરે કો દુખતા હે હાથ. જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ. કેવું છે?
બસ જો.
મજામાં?
આનંદ આનંદ.
શું છે આજનું મેનુ?
આજે છે મંગળવાર, દૂધી ચણાની દાળનું શાક.
ઓકે, દાળ ભાત.
દાળ ભાત અને રોટી.
અને રોટી. ઓકે, સરસ. ચાલો, હિરેન બાફવા મૂકી દે છે દાળને, દાળ ભાત, અને મને લોટ બાંધે છે, કારણ કે મને હાથ બહુ દુખે છે આજે. તો હું બાંધી લઉં લોટ. ચોકે એ જ બાંધી દે છે મને, પણ મને આજ વધારે દુખે છે હાથ. ઓલી પેન્ટ ચડાવી હતી ને સાહેબ, એ એટલામાં તો બહુ આજ પેન થાય છે મને. કાંઈ વાંધો નહીં, ચલો મને લોટ બાંધ્યો એટલે હું રોટલી સ્ટાર્ટ કરી દઉં. ત્યાં સુધીમાં હું રુદ્રભાઈને રેડી કરી દઉં. રુદ્રભાઈ રેડી થઈ ગયા? અને આયુષીબેન પણ ઉઠી ગયા છે. ઉઠીને જો સીધા એ બેસી ગયા છે રોટી સુધારવા. જય શ્રી કૃષ્ણ વાળા.
જય શ્રી કૃષ્ણ.
મારો હીરો પણ આવી ગયો છે. હીરો, ચેન બંધ કરો આપણે.
કર દો. થોડા સબર કરો.
સબ્ર કરો થોડા. હા, સારું, ચલો ચલો.
મારી કોફી ભરે.
નહીં, બંધ કરી દે બેટા ગેસ. સરસ, ચાલો ઓલી બાજુ.
આ બાજુ બંધ.
બસ, સાણસી લેતો હોય જા, અને કપ લેતો હોય. લાલ કપ લાય ને સાણસી લાય. સરસ, ચાલો તો મસ્ત મજાની સવાર થઈ ગઈ ને હવે આપણે રોટલી માંડી દઈએ અને લોટ બાંધી. ત્યાં સુધીમાં હું એને દૂધી સુધારી દઉં, એટલે એ મને લોટ બાંધી દે, એટલે બેનું કામ ઇક્વલ ઇક્વલ થઈ જાય. કોઈ કોઈને એમ ના કે તે મારું કામ કર્યું તો મેં તારું કામ કર્યું હતું. હે રુદ્ર? સરસ, ચાલો. અને આ છે મારો હીરો.
આ છે હિન્દીની પેપર.
મારો હીરો છે. આજે હિન્દીનું પેપર છે. સરસ, ચાલો તો મળીએ પછી.
જય શ્રી કૃષ્ણ ડેડી.
જય શ્રી કૃષ્ણ બેટા.
શું કરો છો?
શાકનો વઘાર.
શેનું શાક છે આજે?
શાક છે દૂધી ચણાની દાળ.
કેવો રહ્યો વરસાદ છે?
કાંઈ નહોતું. સાંજે મજા આવી ભજનમાં?
બહુ જ. એમાં તો જવાનું નહીં.
હનુમાન બાપાએ તો વાહામાં ગદા એવી દીધી ને.
તમને મારી?
હા, અહીંયા ચા બનાવતો તો ન્યા આવ્યા.
સારું, સોમવારે આવશે ને પાછા?
હા, ચારે ચાર સોમવાર આવવાના.
હમ. બોલો.
આવતા સોમવારે થોડાક વહેલા ઉયા જાવ. ચા બનાવવાની છે ને, ચા કોફી બે.
બોલો બોલો, બીજું નવીનમાં?
કાંઈ નહીં, શું કરે તમારા
માતુશ્રી?
પપ્પુ ધધુ?
दिन हो गए हम कहीं नहीं गए।
કેમ ચૂપચાપ?
चलो चलिए हम लोग दिल्ली मॉल में, जहाँ सब लग्जरी हो। आज मुझे चप्पल लेनी है। हमारा बच्चा बहुत तंग कर रहा है।
મેનિંગ કલર બતાવી તો.
यश कैसे है भाई?
बहुत बहुत ज्यादा प्यार करते हैं।
બહુ જ પ્રેમ કરે, બહુ જ.
बहुत ज्यादा प्रेम करते पर रही रेके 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 आता है इसका कलर।
એ રહી રહીને જ કરે ને.
Good morning guys.
સારું સારું.
मौसम बहुत अच्छा है।
ચલો, 2:30 થઈ ગઈ છે અને અમે લોકો બેસી ગયા છીએ ફરાળ કરવા.
કોઈ લે હે મને
અને આજે ફરાળામાં મેં બનાવ્યો છે મોળૈયો.
ફરાળા મોડાઈ ગયો.
મોરૈયો મોરૈયા.
મોરૈયો બનાવ્યો છે, મોરૈયો મોરૈયો છે.
હું મોરૈયો લેવા ગઈ ને તો ઓલા અંકલ કે मोरैया लाके कहाँ से तू? तो मैं मोरैया जाना पड़ेगा, तो वो वाला मोरैया नहीं, खाने वाला मोरैया चाहिए मुझे.
અને સરસ, ચાલો જો હું આયુષી બે જ છીએ. હિરેન બાળાની તબિયત વીક છે થોડીક, હજી ઢાંકણું બંધ નથી થયું એનું.
એ નથી પણ પ્રોબ્લેમ હવે હોય, હું કોઈ ઠાકણું
સરસ, ચાલો તો બતાવી દો તમને. મોરૈયાની ખીચડી છે અને છાશ ફરાળમાં છે આજે, એટલું જ અમારે. હું ને આયુ બાળા બે જ છીએ. સરસ, ચાલો ફરાળ કરી લઈએ આપણે.
તો 8 જેવો સમય થઈ ગયો છે અને મમ્મી બનાવે છે. શું બનાવે છે માં?
સુખડી માતાજીને ધરવા.
સુખડી બનાવે છે.
લોટ શેકાવા આવ્યો છે હવે, ઘી ને લોટ.
ગરમી કેવી પડે?
ગરમી તો નથી, એટલે ઠંડુ વાતાવરણ છે હમણાં તો. વરસાદ થઈ ગયો ને કાલ પરમ દિવસે, એટલે. તારો હોમવર્ક નથી છે?
છે ને, હજુ કપડાં ઉકેલવાના હોય.
એ તો હું હંકેલીશ હવે, વહેલી નવરી થઈ છે સાત તો હવે હું. તું ખાલી મને માતાજીને આપણા દીવાબત્તી કરી દે અને મારે આરતીની તૈયારી કરી લે, એટલી કરી લે ત્યાં સુધી હું સુખડી કરી લઉં. પછી ફટાફટ આરતી વાર્તાને વાંચી અને હું વાસણ કરવા બેસી જશે, તું લેસન કરવા બેસી જજે.
હું કપડાં હંકેલ, કપડાં હંકેલતા વાર નહીં લાગે, 5-10 મિનિટ પછી કપડાં હંકેલાઈ ગયા.
પછી હોમવર્ક કરવા બેસી જાય, પછી ઊભી ન થતી હોમવર્ક તાર પતે ને ત્યાં સુધી હો.
હમ.
હવે કાલ જવાનું સ્કૂલે.
આજ તો જવાનું છે ને.
કાલે કેટલા વાગે હુતા હતા પણ?
આપણે બેટા જે આ જવાબદારી આપણી ઉપર હોય ને તો એ ઊભું થઈ જ જવું પડે.
એટલે પણ અલાર્મ વાગી ગઈ ખબર હમણાં જ નથી મને.
મને નથી ખબર. આ તારો તો એક અલાર્મ વાગતો નથી એમાં. ડેડીમાં રાખવાનો, ડેડીના ફોનમાં કે મારા ફોનમાં રાખી દેવાનું.
પણ એમાં સ્પીકર નથી તો મારે શું કરવું? હવે એ જ કરવું પડશે. પણ બે ફોન રેડી જોડે હોય, તને ખબર હોય, બંધ કરે છે અલાર્મ?
ખાલી પણ તારે એટલા બધા નહીં રાખવાના, ખાલી એક મારા ફોનમાં રાખવાનું.
ફોન વાગતો હોય તો ઊભા નથી થતા. એ
એ કેવું રાખવાનું કે તારે ઉઠવાનો ટાઈમ થાય ને તો હું ઉઠાડી દઈશ તને, કાં તારે ઉઠી જવાનું. અલાર્મ વાગે બસ.
ઓકે, ચાલો, મારે દીવા કરવા હું જવા તો વાત ઉડી હે.
ઓકે ચાલો, મારે પણ જો સુખડી ઓલમોસ્ટ હવે શેકાવા આવી છે, પછી શેકાય છે એટલે છેલ્લે આપણે ગોળ નાખીશું આમાં. ઈસ્ટર્ન સુખડી છે એટલે. ઓકે
ચલો.
ચલો, આપણું સુખડી છે એ શેકાવા આવી છે. થોડીક હજી કાચી લાગે છે મને, તો થોડીક શેકી લઉં. શેકાઈ જાય ને પછી એમાં હું નાખીશ ગોળ. આ ઈસ્ટર્ન સુખડી છે. સરસ, ચાલો સુખડીમાં ગોળ નાખી દઈએ આપણે, પછી બતાવું. ચાલો, ગોળ નાખી દીધો છે મેં આમાં, ને ગોળ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે રાખવાની છે, પછી લઈ લેવાની છે આને. અહીંયા આયુષીબેન કરે છે દીવા અહીંયા. સરસ, ચાલો આપણી સુખડી રેડી છે. આપણે પ્લેટમાં રાખી હતી, પ્લેટમાં ઘી લગાવીને એમાં રાખી દઈએ આપણે.
ફાઇનલી આપણી સુખડી બની ગઈ છે. જો, माउंट एवरेस्ट, ये देखो। अब ये हो गई फ्लैट जमीन। अब इधर बन जाएगा मकान तो ये हो जाएगी सिटी। है મમ્મી, પહાડથી જમીન, જમીનથી સિટી. કેમ વાગી હે ને? બની ગઈ છે, પછી આપણે મળીએ.
લો, આ ચંગુ મંગુ બેસી ગયા છે બે. આયુષીબેન આરતીની તૈયારી કરે છે અને અમારા દશામાં. જય મારી માવડી. એ બેન ચાંદલા કરતે છે.
એકદમ વચ્ચે કરજે ભાઈ, વચ્ચે ખાને કીધું તો ઉપર કરી દીધું.
ઉપર નથી કર્યો, વચ્ચે જ છે.
આને હંમેશા સરખો કરી દો.
સરસ. ચલો, 9:30 થઈ ગયા છે અને અમે લોકો એકટાણું છૂટવા બેસી ગયા છીએ, હું ને હિરેન ને રુદ્ર. આયુષી ગોયણી થઈ હતી તો એને જમી લીધું હતું વહેલું. એક જગ્યાએ ગોયણી હતી ને તે વહી ગઈ હતી જમવાની. બસ હાલ બેટા, બેસી જા, ધીમું રાખજો.
अपन देखेंगे।
અને જમવામાં છે કારેલાનું સબ્જી, રોટલી, દૂધ, છાશ, પાપડ અને સુખડી બનાવી હતી મેં. અને આ દિશાંતના મમ્મીના ઘરેથી શીરો આવ્યો હતો, એ શીરો છે. સરસ, ચાલો તો જમવામાં તો તેમ તેગડા
એ.
પુશ કર દે ખાલી.
અરે પુશ કર દે ને પણ બેટા. ચાલો મિત્રો, જમવા વારું કરવા.
વારું કરવા. ચલો બચ્ચા પાર્ટી, કેવું છે?
મસ્ત.
કેવું પેપર ગયું?
બહુ મસ્ત.
હિન્દીનું હતું ને?
25માંથી 52.
જે ટીચર ગમતા નહીં ટીચરને હોમવર્ક મોકલું છે ટીચર.
તો ટીચર આ બ્લોગ જોયો હતો.
હા.
તો હું શું કરું? હારું ને વ્યૂઝ વધશે. હે ડેડી, કે જોવે તો વ્યૂઝ વધશે.
તને તો એક ટીચર નથી ગમતા.
ચલો બાળા, આપની ઈચ્છા જમવાની.
એક ટીચર મને નહીં ગમતા.
ના, ફૂલ પેટ. આ તો બહુ
પછી ભૂખ લાગે તો કે છે.
ખાલી મારા
પછી વહેલું જમી લીધું ને આજ તો.
ટાણાનું જમ્યું એટલે. આ બહુ વહેલું જમ્યું, 6 વાગ્યાનું જમી લીધું.
કેવું સાહેબ જમવાનું બન્યું? સુપર.
સુપર હો.
ડેડી કે બનાવ્યું મેં, મારા જ વખાણ કરાવતા.
એ ખોટું, એને થોડીક વાર મજા આવે ને કે મારા વખાણ કરે છે.
શાક એનું છે, રોટલી મારી છે. શાક વગર રોટલી ના ખવાય, રોટલી વગર શાક ન ખવાય. બે એક બીજા વગર અધૂરા.
તમે બે બીજા વગર અધૂરા ને.
તો પછી એટલે અમારે પૂછવું પડે ને એને. હું શાકના વખાણ કરું, એ રોટલીના વખાણ કરે.
તમે પૂછો ડેડી, ડેડી તમે પૂછો હવે.
મેં તને બપોરે હું સમજાવી?
બસ આ સુખડી મેં બનાવી હતી.
દલીલ હા પાડ દે. એમ કે હું જાગતી હતી, રાત તું જાગતી હતી બાપા.
આ બે જણા સાક્ષીમાં સહી જોતી, જાગતી હતી, જાગતી હતી, બોલો.
સારું, ચલો. હા, સારું, હાલો જમી લેવો, ભૂખ લાગી ગઈ હવે. ચલો, અત્યારે વાગી ગયા છે 11:45. કામકાજ પતી ગયું અને ટીવી જોતા હતા બધાએ અમે. રુદ્રભાઈનું હોમવર્ક જાજુ બધું છે તો જો હોમવર્ક કરે છે. કેટલું છે બેટા હજી?
ચાર વિષય આવેલા છે તો પહેલો પાઠ લખો.
તો ફોન લઈને ના બેસાય ને, આપણે ચાર વિષય આપ્યા તો.
ચાર વિષય ની ચાર પાઠ આલેલા હતા. પહેલો પાઠ દાખલા લખું છું તો.
સરસ, ચાલો તો રુદ્રભાઈ લખે છે દાખલા અને હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.